તો નમસ્કાર નમસ્કાર તો નમસ્કાર મિત્રો આજે તમને બતાવવા જઈ રહ્યો છું રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર એટલું અફલાતુન રિઝલ્ટ મળેલું છે મિત્રો

ગાબુ ભાઈ ભાઈ હરેશ હરેશ ભાઈ સાથે વાત કરીશું તો હરેશ ભાઈ તમને આજે આખી ટેકનિક બતાવશે કે એમણે આ મરેલી જે રીંગણી હતી એની અંદર પરિવર્તન લાવ્યા તો નમસ્કાર નમસ્કાર શું નામ તમારું આખું હરેશભાઈ મગનભાઈ ગાબુ અને ગામ કયું લાગે ઉમાપુર અને આ તાલુકો સાયલા સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર તો સુરેન્દ્રનગર ની અંદર આપણે સાયલા તાલુકાની અંદર છે અને આ તમે જે રીંગણ વાડી ગઈ છે કેટલા વિઘાની અંદર છે બે વીઘા બે વીઘા

કેવા થયા આ છોડવાની હાલત જોઈ લો ખેડૂત હાસું ના માને આ છોડ હવા થઈ ગયા આ બધા તમે સોડ જો અમુક અમુક છે આ સોડ ની કંડિશન તમે જુઓ એટલે તમને આમાં શું દેખાય તમને આમાં શું દેખાય આવી છોડવાની હાલત ની અંદર મને ફોન નાખ્યો ફોટા નાખ્યા હતા કે સાહેબ મને કે આવું છે મેં કહું હજુ ફૂટે એવી છે તમને હું કહું એટલું ટ્રીટમેન્ટ ફોટા છે આવા જોડે બરાબર તો આ તાકાત છે મિત્રો રીંગણ ની અને આજે તમે રીંગણની આખી વાડી આમ બતાવો બાકી છે ને આમ કચકડા જેવી વાડી થઈ ગઈ છે તમે આમ પ્લાન્ટ જોવાનો ઘેરાવો જોવો ખાલી આ એનું ફ્લાવરિંગ જોવો ખાલી તમે આ ફ્લાવરિંગ જો સેમ અને આ રીંગણ ક્વોલિટી જોવો તમે કઈ ઘટે નહી મિત્રો બાકી આજે આવી ક્વોલિટી તમારે જોઈતી હોય બરાબર તો પેલા પૂરી એટલે જો એ શું કહેવા માંગે છે કે એટલો ખર્ચો નથી કર્યો એમાં તો આ વસ્તુની અંદર ખેડૂત ખુશ છે મિત્રો તો પેલી વાત કરીશું કે એની અંદર જયારે તમે આવ્યો તો રીંગની હાલત આવી હતી

આઠ જબલા પડી બરાબર છે આઠ જબલા થી આઠ જબલા મતલબ જીરો માંથી સર્જન કરીને આપણે આઠ જબલા ઉપર ખેંચી લાયા આ એટલી મતલબ એગ્રી પરિવર્તન ની તાકાત છે મિત્રો

આપણે હરેશભાઈ રિઝલ્ટ મેળવ્યું છે બરાબર છે બાકી તમને કોર માં ઘટે નહીં બાપુ જો તમે ખોટું કદી બોલવાનું નહીં એ ખોટું કોઈ જિંદગી નહીં બોલવાનું ખોટું કદી બરાબર છે આ કપાસ માં કેવું છે તોડી ના કઈ જો બરાબર છે આ કપાસ માં ચેલા ઝીંડવા લાગ્યા છે એ તમે જોવો ખાલી બરાબર આ દોઢ મહિનામાં આટલું પરિવર્તન છે મિત્રો કેવી રીતના લીધું તો આપણે પેલા એના વિશે થોડીક ચર્ચા કરીશું વિડીયો લાસ્ટ તક બન્યા રહેજો જરાક પ્રોડક્ટ લાવો ને જરાક તો ખેડૂતને પણ ખ્યાલ આવે એમણે કઈ કઈ દવાની ટ્રીટમેન્ટ કરી છે આ પકડો તમે હા આ ત્રણ પ્રકારની જે દવા છે હું તમને થોડુંક મિત્રો સમજાવીશ એમના પહેલાં પહેલું તો આપણા ક્રોપ પરિવર્તન છે આ ક્રોપ પરિવર્તનની બોટલ આવે છે કે જે તમને જે ફાલા છે અને જે તમને ઉત્પાદન જે વિકાસ દેખાય છે સારામાં સારો ઘેરાવો એ આપણો ક્રોપ પરિવર્તન છે પંદર લિટરમાં પચીસથી ત્રીસ એમએલ નાખવાનું હોય છે બરાબર આ છે એફટી બ્યાસી જે સ્ટીકર અને સ્પ્રેડરિંગમાં કામ કરે છે તો આ પાંચ એમએલ નાખવાનું હોય છે મતલબ એ વીક મતલબ ચોંટાડવાનું કામ કરે ને સ્પ્રેડરિંગનું કામ કરે અને લાંબો સમય સુધી દવાને ટકાવી રાખવાનું કામ કરે પંદર લીટરમાં માત્ર પાંચ જ એમએલ નાખવાનું આજે મિત્રો બ્લૂમ તો બ્લૂમ ફાસ્ટનું કામ એ છે કે તમને જે આ ફ્લાવરિંગ દેખાય છે એની જે ક્વોન્ટિટી દેખાય છે જે ફૂલ ખરતા નથી એ વસ્તુની જે વસ્તુની તાકાત હોય તો આ બ્લૂમ ફાસ્ટની છે મતલબ તમે આ વસ્તુને લગાવો તો વજન વધે જે રીંગણનું તમને દેખાઈ રહ્યું છે એની શાઇનિંગ અને ક્વોલિટીની ચમક દેખાઈ રહી છે એ આ બ્લૂમ ફાસ્ટના કારણે છે એના ડિટામાં તમને ઉપર કોઈ જાતનો પ્રોબ્લમ છે અત્યારે કોઈ વસ્તુ નથી કોઈ જતો નહીં બરાબર બરાબર છે તો આ આનું મતલબ ફૂલ ખરતા અટકાવે ફૂલની સંખ્યામાં વધારો કરે અને સાઇનિંગ ક્વોલિટી અને વજનની અંદર સારામાં સારો આપણને બ્લૂમ ફાસ્ટ ફાયદો આપે છે આ ત્રણ ત્રણ વસ્તુ જેને ઉપર સ્પ્રે કરી રહ્યા છે બરાબર છે બીજી વસ્તુ જમીનમાં કઈ આપી હતી એ લાવો જરા આ બે વસ્તુ એક જ વખત આપી આ બે વસ્તુ એક જ વખત આપી છે હા એટલે ભૂમિ અને સોઇલ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર મતલબ જે ખરેખર જમીનમાં ન્યુટ્રિશન રહેલા છે મિત્રો એ ન્યુટ્રિશનને ખેંચીને ઉપર ચડાવવાનું કામ કરે છે એ ન્યુટ્રિશનને ઉપર ચડાવવાનું કામ કરે છે આપણું સોઇલ પાવર છે અને સોઇલ હેલ્થ પાવર તમે જમીનમાં આપો એટલે તમારા જમીનની અંદર ભરભરી બનાવે અને ભરભરી બનાવે અને જમીનની અંદર જે પણ રૂટને ડેવલપ કરવાનું કામ કરી અમારું સોઈલ પાવર કરે છે કે તમને પણ ખબર છે કે આ સામે જેટલા પણ ઝાડ દેખાય છે ઝાડને કોઈ દિવસ કોઈ પાવા નથી ગયું કોઈ ખાતર નાખવા નથી ગયું પણ એનું કારણ એક જ છે કે એના મૂળ ઊંડે સુધી છે એટલા આજે એની હાઈટ સારી છે ને એની લીલોતરી એટલા માટે છે તો આ અમારું કામ સોઇલ પાવરનું છે આ છે ભૂમિ પરિવર્તન હવે તમને મિત્રો ખબર હશે કે આજે ખાવા બેસીએ તો દરેક પ્રકારના શાક શાકભાજી રોટલી બધુંય બધું તો આપણે રીંગણ ના અંદર શું કરીએ તો કોઈ ડીએપી નાખી દેતું હશે તો યુરિયા નાખી દેતું હશે પણ મેં કીધું તમે આ નાખો આની અંદર ઓલિંગ વન બોલે છે મારું ભૂમિ પરિવર્તન કે દરેક પ્રકારનું પોટેશિયમ હુમેટ છે હુમિક છે આયન છે જીન્ક છે કોપર છે સલ્ફર છે બોરન છે તમારા દરેક પ્રકારના આની અંદર આપેલા છે સોઇલ હેલ્થ પાવર આ બંને આપો એટલે સાહેબ જમીન રાજા બની જાય બની જાય ને તો આ બે વસ્તુ જમીન માં આપો ઓકે તો આનાથી અમને આ જમીનની અંદરના ત્રણ વસ્તુ જે જોઈ તમે ઉપર સ્પ્રે કરેલી છે તમારો સંપર્ક કરો આવું નવું રિઝલ્ટ તમને આપીશું તો આપણે ખેડૂત મિત્રો સાથે બીજી એક વાત કરીએ તમારા આજુબાજુના ઘણાય લોકો રહેતા હશે બરાબર તમને રીંગણ જોઈને કઈક તો કીધું હશે ને કે તે બીજા બધા કુવાડ લાવી લઈને ફાલની ની સાથે તો આટલું ઉત્પાદન ના આવતું તમે એમ કે ત્રણ રાઉન્ડમાં માં એટલું બધું બરાબર અને હજુ તમને હું ગેરંટી આપું સાહેબ આ હાથ જબલા ભલે છે હજુ પંદર થી વીધી પછી હું ફરી રાઉન્ડ લગાવીને તો આનો હજુ ડબલ રેકોર્ડ તમને હું આપીશ બરાબર તો આમને મેં કીધું કે તમે એટલે રૂબરૂ જોઈએ તો ખબર પડે એટલે મેં એમણે કીધું કે તમે આટલું ખાલી બીજી ટ્રીટમેન્ટ લગાવો હજુ ઓર વસ્ત છે હજુ પ્રોડક્શન આપણું કે આપણે મતલબ કહેવાય ને મરી ગયેલા વસ્તુમાં જીવિત કરતા હોય તો જો જેની રીંગણી સારી હોય ને સાહેબ આ ખાલી વસ્તુ લગાવે ને તો ભૂકા કાઢે

આટલું કરવું મેં કદાચ વાપરો બરાબર તારે બરાબર ખાતા પૈસા તો કોઈ નો કોઈ નો ભે પણ તમે નાખીને મંગાવી અને આવ્યો તમને હું કીધું કીધું તો આ છે મિત્રો તાકાત તો વિડિયોને શેર કરજો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો ચેનલ આવનારી દરેક અપડેટ મારી મળતી રહેશે તો તમે જે પણ માહિતી આપી બદલ હરેશભાઈ ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ દરેક લોકો રીંગણમાં ઉત્પાદન વધારતા રહો સિસ્ટમની જવાબદારી વાપરવાની તમારી બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી મારી ઓકે થેન્ક યુ સો મચ